બોટાદ જિલ્લામાં બોટાદ થી સાળંગપુર જતા રોડ પર સેથડી ગામ આવેલું છે સેથડી ગામે વાવવાળા ખોડિયાર માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે આ મંદિરે સેથડી ગામના લોકો દરરોજ માતાજીના દર્શને આવે છે અને ધન્યતા અનુભવે છે ખોડિયાર મંદિર સેથડી ગામ તેમજ આસપાસના ગામોની આસ્થાનું કેન્દ્ર છે સેથળી ગામના આજુબાજુના ગામના ભાવ વિભોર થઈ અને માતાજીને માનતાઓ માને છે અને એટલા બધા માને છે એના આખા ગામ સમક્ષના માતાજી છે અને કાંઈ પણ કામ હોય તો માતાજી એના કામ અડધી રાતે કરે છે મંદિર તો અમારા ગામમાં કોઈને ખ્યાલ નથી કે આ મંદિર કેટલા વર્ષથી છે પણ અહીંયા એમ કહેવાય છે કે કંકા કંકા નગરી હતી એનું રટણ પણ થઈ ગયું તે પહેલાંના માતાજી અહીંયા છે

સેથડી ગામે આવેલા વાવવાળા ખોડિયાર મંદિરનો ઇતિહાસ જોઈએ તો વર્ષો પહેલા કંકાવટી નગરી નામનું ગામ હતું બાદમાં ગામનું નામ સેથડી પડ્યું અહીં વર્ષો જૂની વાવ આવેલી છે આ પાણીની વાવને એકવીસ પગથિયા છે અને વાવની બાજુમાં નાનકડી ખોડિયાર માતાજીની દેરી હતી તેથડી ગામના લોકો અહીં માતાજીની પૂજા અર્ચના કરતા હતા અને માતાજી લોકોના ધાર્યા કામ કરતા પહેલાં જૂનું નાનું મંદિર હતું દેરી હતી પછી મોટું મંદિર બનાવ્યું અને એ અમારા મંજુરબેન છે ગઢડાવાળા એને સપનામાં માતાજી જઈને કીધેલું અને શ્રદ્ધાથી અને પછી એ મંજુબેને આખું મંદિર બનાવ્યું મોટું અને પછી ગામનો સાથ સહકાર લીધો આખા ગામે સાથ સહકાર આપ્યો અને મંદિર મોટું બનાવ્યું ગામના લોકોના જણાવ્યા મુજબ આ પાણીની વાવ કોઈએ બનાવેલી નથી પરંતુ તે પહેલાથી જ છે તેમજ વર્ષો પહેલાં દરમિયાન આ પાણીની વાવમાંથી બેડલા બહાર નીકળતા હતા અને ગામના લોકો દર્શન કરતા એટલે બેડલા પરત વાવમાં સમાઈ જતા હતા સેથડી ગામની અંદર પહેલા સાત વાવ હતી હાલમાં એક જ વાવ છે આ ગામમાં ઘણા વર્ષો પહેલાં અમારા ભાભાના દાદાના દાદા કહેતા હતા કે આ વાવ કોઈ ગવાયેલી નથી આ વાવ અહીં નીકળેલી છે આ નગરીમાં અને બધા આખું ગામ બહુ શ્રદ્ધાથી માને છે અને બાર મહિને એકવાર બધા ભેગા નિવત કરી અને આખું ગામ પ્રસાદ લે છે ફરતા ગામ આજુબાજુના ગામમાં બધા પ્રસાદ લેવા આવે છે અને બહુ બધાય માને છે આ પુરાતીની વાવ છે આમાં પહેલાં કહેતા હતા કે કવસ આવતા હતા કવસ આવતા હતા એ કવસ એકવાર ભૂલથી કોઈ અડી ગયા પછી કવસ નથી આવતા ના ત્રીજા વર્ષે કવસ બે આવતા કહેવાય છે કે આ વાવની અંદર ક્યારેય પાણી ખૂટતું નથી અને આ વાવની અંદર ઘણા બધા લોકો અકસ્માતે પડી પણ ગયા છે પણ ક્યારેય કોઈનું મૃત્યુ થયું નથી આમ સેથડી ગામે પાણીની વાવ પાસે આવેલા ખોડિયાર માતાજી જે હાલ વાવ વાળા ખોડિયાર તરીકે પ્રચલિત છે માતાજીનું એક કાગર બેડિયું નોર્તાની અંદર તરતું નોર્તાની અંદર અને ત્યારબાદ અમારા ગામના જૈન વાણિયાના ડોસીમાને દોશીમાને કોરે કોરા લુગડે વાયમાં પડેલા અને બારા કાઢેલા છે લુગડું પણ પહેલેલું નથી એ એવી પહેલાના માણસો વાતો કરતા બાપ દાદા વખતની શેથડી ગામે આવેલું વાવવાળા ખોડિયાર માતાજીનું મંદિર જે પહેલા નાની દેરી હતી

અને સેથડી ગામના સહકારથી આજે ભવ્ય મંદિર બન્યું છે અહીંયા પ્રગટ થયેલા હતા અને બહુ શ્રદ્ધા અને વિશ્વાસ છે માણસો હજારો આવે છે અને હજારો માણસના શ્રદ્ધાના કામ કરે છે અને અહીંયા પૌરાણિક સ્વામિનારાયણ ભગવાન પણ અહીંયા પધારેલા હતા અને એમને એક પથ્થર ઉપર સ્નાન કરેલું એ પથ્થર તે લઈ ગયેલા અને મમતા મંજુલાબેન હીરાભાઈ સોલંકી એમને અખૂટ શક્તિ હતી આની દીકરી હતી અને ગરડા રહેતા હતા અને ગરડાથી અહીંયા રાત્રે આવતા નિવેદન એવું જાળવા માટે અને આ મંદિર જે હોય એને ઊભું કર્યું એને શ્રદ્ધાપૂર્વકથી આને મંદિર ઊભું કર્યું એમાં પછી ગામ સહકાર આપી અને અખૂટાનો પ્રેમને ભંડાર છે ચોમાસાની શરૂઆતના વરસાદ પછી શેથડી તેમજ આસપાસના ગામના લોકો સમૂહમાં મંદિરે એકાવન મણની લાપસીના નિવેદ ધરાવે છે અને પછી શુકન લઈને વાવણીનો પ્રારંભ કરે છે

મારા મંડળ હોય છે ને દર રવિવારે મેં મંડળ રાખ્યું છે ને મંગળવારે રાખ્યું છે ને શ્રાવણ મહિનો હોય નવરાત્રી હોય તારે બધ દર્શન કરવા આવી છે ને રોજ તો આમ તો દર્શન કરવા આવી જ છે ને અમને બહુ આનંદ થાય છે અમને તો પૂરી પૂરી શ્રદ્ધા છે માતાજી પર ગમે એ કામ થાય ધારવી તો આપણા કામ બધા થાય છે છ વર્ષ પહેલા શું છે આમ તો ઘણા વર્ષનું છે એમ ને વાય ને ઈ સેરતે માતાજી માં દર્શન આપે છે સેથડી ગામના 15 થી 20 યુવાનોનું મંડળ નવરાત્રી શ્રાવણ માસ અસહિતના ધાર્મિક તહેવારો નિમિત્તે મંદિરે ધામ ધૂમથી ઉજવણી કરે છે અને ગામના તમામ લોકો દરેક તહેવારોની હર્ષભેર ઉજવણી કરે છે તેમે દર વર્ષે મંદિરના પટાંગણમાં ભાગવત સપ્તાહનું આયોજન પણ થાય છે અનેક નિસંતાન લોકોના ઘરે માતાજીના આશીર્વાદથી પારણા બંધાયા છે બોટાદથી સાળંગપુર જતા વચ્ચે આવતું સેથળી ગામનું આ વાવવાળા ખોડિયાર માતાજીનું મંદિર સેથળી ગામ સહિત આસપાસના ગામોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે